જય માતાજી, Kathiyawadi Cookingમાં આપણું સ્વાગત છે. ફરી એક વિડીયોમાં આપણે પાછા ફીર આવી ગયા છે. આપણે આજે બનાવવાની છે ભેળ. એક સામાન્ય રીતે ભેળ બનાવશે. ફરી એકવાર એક બાળકો માટે નાસ્તો લઈને આપણે આવી ગયા છે. આજ તો એક તહેવાર છે, જન્માષ્ટમી છે, કાનૂનો આજ તો જન્મ દિવસ છે. ફીર આપણે બાળકોનો નાસ્તો કરાવવાનો છે આજે. ચાલો હવે આપણે તૈયારી કરી છે ભેળ બનાવવાની, કેવી રીતે બને, શું શું નાખવાનું છે, સંપૂર્ણ માહિતી તમને આપવાની છે. વીડિયો સાથે બનાવે. હવે આપણે ત્યારબાદ આપણે આ મમરા લઈ લીધા છે. આપણે થોડા થોડા એને વઘારી નાખવાના છે. થોડા મીડિયમ સાઈઝમાં આપણે વઘારવાના છે. હવે આમાં આપણે પૌવા નાખવાના છે. પૌવા આપણે ઓલરેડી પહેલેથી તળેલા જ હતા. હવે આમાં આપણે તીખું ચવાણું નાખવાનું છે. હવે આમાં મીઠું ચવાણું આપણે થોડુંક નાખવાનું છે. અને આપણે દાળ હોય તો દાળ નાખી શકો, અને તમારે વટાણા હોય તો વટાણા નાખી શકો પણ આમાં ભેળમાં. અને આપણા તીખા મમરા લીધા છે થોડાક એવા, આપણે તીખા મમરા એડ કરીશું આપણે. અને આપણે આ મમરી લીધેલી છે ગોળ ગોળ, તમે આમાં એડ કરી શકો. હવે આ બધું નાખ્યા પછી આપણે ટમેટા નાખી દેવાના છે. મીડિયમ સાઈઝના સુધારેલા છે. એવી રીતે આપણે ડુંગળી સુધારેલી છે મીડિયમ સાઈઝની, આ બધું આમાં નાખી દેવાનું છે. આપણે એક નમક નાખવાનું છે એમાં. આપણે વઘારમાં મરચું આપણે ને હળદરથી વઘારેલા છે ને, આપણે નમક બાકી હતું નમક આપણે એડથી છેલ્લે એડ કરી દેવાનું છે. મસાલા બધા આવી રીતે આપણે હલાવી નાખવાના છે. ભેળલા ટોટલી મિક્સ થઈ જાય એટલે આવી રીતે આપણે હલાવી નાખવાનું છે બધું. હવે આપણે આ બધું મિક્સ થઈ જાય એટલે આમાં આપણે ચટણી એડ કરવાની છે. પણ તમે આમાં લીંબુ એડ કરી શકો, પણ આપણે બાળકોને નાસ્તો કરાવવાનો છે એટલે આપણે લીંબુ એડ નથી કરવાનું. એ એના ભાગને આપણે ચટણી થોડીક વધારે નાખી દીધી છે. હવે મસાલા પાછા આવી રીતે આપણે બધા ચટણી હરખી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે હલાવી નાખવાની છે. હવે આપણે મિક્સ થઈ એટલે આપણે એની માથે સેવ એડ કરી દેવાની છે. આપણી ભેળ હવે સેવ તૈયાર થઈ ગઈ છે. નોર્મલ આપણે ભેળ તૈયાર કરી નાખેલી છે. હવે મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. આવા નવા વીડિયો તમને જોવા મળી જાય. હવે મળીએ આપણે નવા વીડિયો. જય માતાજી.